ahmedabad પોલીસે નશાખોરી સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. હવે દારૂ કે ડ્રગ્સ પીધા છે કે નહીં તે જાણવા માટે પોલીસને બ્લડ ટેસ્ટની પણ જરૂર નથી. માત્ર લાળ એટલે કે સલાઈવાના નમૂનાથી જ પાંચ મિનિટમાં નશાનું સત્ય બહાર આવી જશે. થર્ટી ફર્સ્ટના પહેલા જ નશાનો દુરુપયોગ ન થતા અને ahmedabad એસઓજી દ્વારા પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી આ વિશેષ ડ્રાઈવ હાથ ધરાઈ છે. આધુનિક સલાઈવા કીટ સાથે જ શહેરના પોશ વિસ્તારમાં સઘન ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું.
અલગ અલગ ચાર પોઈન્ટ નક્કી કરવામાં આવેલ છે. સિંધુ ભવન રોડ છે, સીજી રોડ છે, વૈષ્ણવદેવી સર્કલ છે, રામદેવનગર છે. ત્યાં ડ્રગ એનાલાઇઝર કીટ આપેલી છે, જેને બેઝિકલી સેલાઇવા કીટ પણ કહેવામાં આવે છે. અને એફએસએલ અધિકારી ત્યાં સાથે હોય છે. અમારી દરેક ટીમની સાથે પીઆઈ, પીએસઆઈ માણસો, એફએસએલ અધિકારી શ્રી. એટલે સલાઈવા કીટ દ્વારા કોઈ શંકાસ્પદ જણાય આવે વ્યક્તિ તો તેનું સેલાઈવા સેમ્પલ લેવામાં આવે છે અને તેને મશીનની અંદર લગાવી અને તેને ચેક કરવામાં આવે છે અને જો પોઝિટિવ આવે તો ધારાધોરણ મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.
Ahmedabad એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે સરપ્રાઇઝ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સુધી જે આ ચેકિંગ છે તે ચાલશે અને જે સરપ્રાઇઝ ચેકિંગ છે તે તમે અહીંયા દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે કરી રહ્યા છે. જે ડ્રગ્સ કન્ઝ્યુમર્સ છે યા તો પછી જે કોઈ જે વ્યક્તિ છે તેમને ઊભા રાખીને તેમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અને આ દરમિયાન એસઓજી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે mobile drugs testing analyser kit વડે જે સરપ્રાઇઝ ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જે નાગરિકો છે તેમને જે કીટ છે, કીટ મારફતે તેમને ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. જે ડ્રગ્સ સહિત ચરસ, ગાંજો અને જે અન્ય કોઈ વસ્તુ જે નશાકારક છે તેનું જે પદાર્થ છે તેનું કન્ઝ્યુમ કર્યું હોય તો તેના આ ટેસ્ટમાં તે રિઝલ્ટ આવી શકે છે. તમે જે સીસી છે તમે જોઈ શકો છો. અને આપણી સાથે અત્યારે હાલમાં જે અધિકારી છે તેમની સાથે વાતચીત કરીશું. સર, જે આ ટેસ્ટિંગ છે, જે ચેકિંગ છે તે કેટલા સમયથી ચાલી રહ્યું છે અને આ કીટ છે એ સ્પેસિફિકલી કયા જે ડ્રગ્સ છે કન્ઝ્યુમ કરેલું હોય તેના માટે વપરાય છે?
અ, ખાસ કરીને સાયન્ટિફિકલી રીતે જોવા જઈએ તો ફોરેન્સિક સાયન્સના જે અધિકારીઓ છે તે પોતાની સાથે કીટ લઈને આવે છે. આ કીટ સ્પેશિયલી કોઈએ પણ મારીજુઆના છે, મેફેડ્રોન છે, એ પ્રકારના કોઈ ડ્રગ્સ કન્ઝ્યુમ કર્યું હોય તો એના મોઢાની લાળમાંથી અ, ખ્યાલ પડે છે કે આણે કયું કયા પ્રકારનું ડ્રગ્સ કન્ઝ્યુમ કર્યું છે. જો ડ્રગ્સ કન્ઝ્યુમ કર્યું હોય તો ત્યારબાદ અ, આગળની કાર્યવાહી માટે એના બ્લડના સેમ્પલ લેવામાં આવે છે, ત્યારબાદ એના રિપોર્ટ જનરેટ થાય છે અને ત્યારબાદ આગળની અ, કાયદેસરની કાર્યવાહી કરી શકાય છે. અત્યારે એકત્રીસમી ડિસેમ્બરના અનુસંધાને ગુજરાતની અંદર ડ્રગ્સની બધી છે એ નાબૂદ કરવા માટે થઈ અને ગુજરાત સરકાર કટિબદ્ધ છે, એટલા માટે અ, મહેરબાન police કમિશનર સાહેબ દ્વારા એસઓજીને આદેશ આપવામાં આવ્યો છે. એસઓજીના ડીસીપી સાહેબ દ્વારા એમની સૂચનાથી અને એમના આદેશથી એમના નેતૃત્વની અંદર ચાર ટીમો બનાવવામાં આવી છે.
જેમાં ચાર પીઆઈ છે અને બધાની સાથે એક એક એફએસએલની ટીમ રહેશે અને સાત દિવસ સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે.
સર, આ જે રિપોર્ટ છે, રિપોર્ટ આવવા માટે કેટલો સમય લાગે છે? અહીંયા તાત્કાલિક રિપોર્ટ થઈ જાય કે એમાં કોઈ અમુક કલાકો લાગે છે?
અહીંયા છ થી સાત મિનિટની અંદર એક રિપોર્ટ નીકળે છે, પ્રાથમિક રિપોર્ટ હોય છે, ત્યારબાદ એ વિશેષ રિપોર્ટ માટે થઈને એફએસએલમાં મોકલવામાં આવે છે.
હજી ચોક્કસથી તમે જોયું એ પ્રમાણે જે દ્રશ્યો છે તમે જોયા અને જે ચેકિંગ દરમિયાન જે જે નાગરિક જેમનું ચેકિંગ કરવામાં આવે છે, જે ટેસ્ટ કરવા જે કીટ દ્વારા, તો એમાં જે લાળ છે એ લાળમાંથી જે જે પદાર્થના કયા પદાર્થનું સેવન કર્યું છે તેની જાણ કરે છે અને તે જે ડિટેક્ટ થાય તેના બાદ જે રિપોર્ટ આવે છે તેના બાદ જે એસઓજી દ્વારા જે છે તે કાયદેસરની જે કાર્યવાહી કરવામાં આવે છે, જેમને આ પણ કોઈ પણ જે નશાકારક પદાર્થનું જે સેવન કર્યું છે એનું. કેમેરામેન શેરખાન સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four, Ahmedabad.